હાંસોટના બાલોટા ગામના ચૌદ યુવાન કાવડ લઈ રામેશ્વરમ જ્યોતિર્લિંગ પહોંચ્યા હતા. ચૌદ જુલાઈ બે હજાર ચોવીસના રોજ યાત્રા શરૂ કરી હતી. કાવડ યાત્રા પૂર્ણ થાય એટલે આવતા વર્ષે બારમું અને છેલ્લું જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ માટે નીકળશે. હાંસોટ તાલુકાના બાલોટા ગામના ચૌદ યુવાને અગિયારમાં જ્યોતિર્લિંગના દર્શનાર્થે રામેશ્વર જવા માટે તારીખ ચૌદ જુલાઈના રોજ નીકળ્યા હતા. આપણા શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ હિન્દુ ધર્મમાં બાર જ્યોતિર્લિંગ આવેલા છે, તો હાંસોટ તાલુકાના બાલોટા ગામના યુવાન સતત દસ વર્ષ સુધી કાવડ યાત્રા લઈ દસ જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા. આ વર્ષે તમિલનાડુના રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન માટે ચૌદ કાવડ યાત્રા લઈને નીકળ્યા હતા અને તમિલનાડુમાં આવેલ રામેશ્વર અમારું અગિયારમું જ્યોતિર્લિંગ છે અને જે લગભગ અઢારસો કિલોમીટર અંતર કાપીને અઠ્ઠાવીસ દિવસે પહોંચી રામેશ્વર ભગવાનના દર્શન કરી કાવડમાં લઈ ગયેલ જળ ચડાવ્યું હતું. ભગવાનના દર્શન સાથે સાથે અમારા જીવનમાં રહેલી નાની મોટી બદી અને વ્યસન દૂર થાય તેવો અમારો મુખ્ય હેતુ છે અને આ કાવડ યાત્રા પૂર્ણ થાય એટલે આવતા વર્ષે અમે બારમું અને છેલ્લું જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ ખાતે કાવડ લઈ હવે બે હજાર પચીસમાં નીકળશે.